મારા ઘરના માસિક કદાચ પેલી તારીખ થયો હોય, બરોબર, તો હું પંદર તારીખે સેક્સ કરું એમનું કોન્ડમ વગરનું, તોય કેમ
હા હા. પેલીથી પંદર નો તો ગેપ ઘણો થઈ ગયો કેવાય.
આ રીતના પોઝિશન ઊભી છે? એનું માસિક પછી અનિયમિત છે,
કોને ખબર? તો કોને ખબર, ઘણો ગેપ થઈ ગયો કેવાય નકર તો.
એટલામાં ન થાય તો જે
થાય તો નઈ પછી કઈ કેવાય નઈ આ વસ્તુ, બીજું તો શું કેવું.
તો કઈ હવે વીસ દી તો કઢાય નહીં એમાં.
હા એ થયું બીજું હું.
સારું હાલ ને આ વખતે જો હવે હું ધ્યાન નહીં રાખું, હેરાન થાય.
હવે પ્રોટેક્શન યુઝ જ કરવાનું.
એ તો કોન્ડમ જ છે ને,
હમ.
બીજું કાંઈ?
બીજું તો શું હોય, કઈ ન.
ઓલી કાંઈક બોતેર કલાકની ટેબ્લેટ આવે ને કઈ
એ મને નથી ખબર હો, અમે ક્યારે શું કર્યું.
એ લેવી ને તો એમ કે
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં કીર્તિ પટેલ દ્વારા એક ક્રિએટર કે જેનું નામ છે વિશુ રાજપૂત. આ વિશુ રાજપૂત જે છે મિત્રો, તેને આ સમય પહેલાં થોડા સમય પહેલાં લગ્ન કર્યા હોય અને તેનો ડિવોર્સ થયો હતો. તે બાબતને લઈ અને મિત્રો કીર્તિ પટેલ છે વિશુ રાજપૂતના જે નવા લગ્ન થયા છે અને તેની જે નવી વાઈફ છે કે જેનું નામ કાજલ છે. મિત્રો, આ કાજલ અને તેના જૂનું એક એક્સ બોયફ્રેન્ડ હતો, આ બંનેનું રેકોર્ડિંગ હાલમાં વાયરલ થઈ છે કે જે બાબતે મિત્રો આ ચર્ચાનો વિષય બન્યો છે. અને આ જે કાજલ છે એ અને તેના બોયફ્રેન્ડ વચ્ચે મિત્રો ખૂબ જ જોરદાર ન સાંભળી શકાય તેવી ચર્ચાઓ થઈ છે. જે બાબતે મિત્રો આ રેકોર્ડિંગ હાલમાં ચર્ચાનો વિષય બની અને ખૂબ જ વાયરલ થઈ છે. તો તમે પણ સાંભળો આ રેકોર્ડિંગ અને મિત્રો ઇયરફોનનો યુઝ જરૂરથી કરવો, કારણ કે મિત્રો આ રેકોર્ડિંગની અંદર અભદ્ર શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે. તો શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ અને જો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હે?
ન ખોલું તો,
હું ખોલું છું તો
ડિલીટ ન કરું તો
એમ થોડું હાલે, તો મારું ન ઉપડે.
એવું હોય એમ ને. સારું હાલ જઈ મને
તમારે નકર રાખીને શું કરવું, તો એ વાંધો છે.
મને કઈ ખબર નથી પડે, આ તો હું પૂછું આમ ખબર તો પડે ને તને પૂછું પૂછું કે આમ કર.
એ હું તમને ક્યારેક શીખવાડી ભેગા મળું ને તો.
હા ત્યારે તો હું તને નહીં શીખવાડું.
<laughs>
એ સારું હાલો જય.
હા.
એ દવા પડી ગઈ,
હે?
દવા મળી ગઈ?
દવા નથી મળી ગઈ, મારી મમ્મી કાલે લઈને આવશે એમ કહેતા હતા.
વધારે નાઇટમાં લઈ લે એવું લાગે,
નાઇટમાં
એ સારું પડશે કે દિવસે?
એટલે હું કઈ સમજાણ નહીં.
રાતે લે ને તો સારું, હેરાન ન થાય એમ થોડુંક.
ઠીક. હા
પછી હું અમુક મારે પૂછવાનું હતું, તું ફ્રી છો બે મિનિટ?
બોલો ને.
મારા ઘરના માસિક કદાચ પેલી તારીખ થયો હોય, બરોબર, તો હું પંદર તારીખે સેક્સ કરું એમનું કોન્ડમ વગરનું, તોય કેમ
હા હા. પેલીથી પંદર નો તો ગેપ ઘણો થઈ ગયો કેવાય.
આ રીતના પોઝિશન ઊભી છે? એનું માસિક પછી અનિયમિત છે,
કોને ખબર? તો કોને ખબર, ઘણો ગેપ થઈ ગયો કેવાય નકર તો.
એટલામાં ન થાય તો જે
થાય તો નઈ પછી કઈ કેવાય નઈ આ વસ્તુ, બીજું તો શું કેવું.
તો કઈ હવે વીસ દી તો કઢાય નહીં એમાં.
કાંઈ નહીં થયું બીજું હું.
સારું હાલ ને આ વખતે જો હવે હું ધ્યાન નહીં રાખું, હેરાન થાય.
હવે પ્રોટેક્શન યુઝ જ કરવાનું.
એ તો કોન્ડમ જ છે ને.
હમ.
બીજું કાંઈ?
બીજું તો શું હોય, કઈ ન.
ઓલી કાંઈક બોતેર કલાકની ટેબ્લેટ આવે ને કઈ
એ મને નથી ખબર હો, અમે ક્યારે યુઝ નથી કર્યું.
એ લેવી ને તો એમ કે અડધી કલાક અડધી કલાક પહેલા લઈ લઈને પછી ટેસ્ટ કરવી ને
હમ.
એમ કીધું.
એવું ખબર નહીં.
પછી લેડીઝ કોન્ડમ આવી તને ખબર?
હા, મેં પહેલી વાર સાંભળ્યું.
ના, તું યુટ્યુબ સર્ચ મારજે ફિમેલ.
એવું છે.
હા, ફિમેલ કોન્ડમ.
હા, ફિમેલને તો મારા ખ્યાલથી નો યુઝ કરાય, પણ જેન્ટ્સને છે ને યુઝ કરે એટલે વધારે સારું.
હા, એ તો ફિમેલમાં તો પેલો મોટો કોન્ડમ આવે યોનીમાં રાખવાનું રે.
હમ.
પછી એવું ઈ મને વાયા વાયા મળ્યું કે એવું કોઈ વસ્તુ આવે કે આમ કિસ કર્યું એટલે ચીપકી જાય.
હું હું ચેક કરીએ તો.
નહીં, કિસ મેં તને કિસ કર્યું બરોબર, એ કંઈક એવું કંઈક લગાડવાના ઓઠે એ કંઈક લિક્વિડ આવે એ લગાડીને પછી હું તને કિસ કરું ને તો ચીપકી જાય આપણે બે થોડી વાર એમ.
હા, એવું તો મેં કઈ નથી સાંભળ્યું, ના રે ના.
એવું હોય? નહીં નહીં ભાઈ, હું ખોટું છે.
મેં તો બોલો વધારે હા લોંગ ટાઈમ હાલવાનું સાંભળેલું.
હમ કે હા
પછી કંઈક બાળક ન થતું એની ટેબ્લેટ આવે એ સાંભળેલું, એ ખાઈને ચેક કરવાનું.
હા આ મેં પેલી થઈ એ મારા ભાઈ બંધ છે કે એવું આવે.
આવું તો નથી સાંભળ્યું. જમી લીધું?
હા, બાકી છે, વાડી શાક છે.
ઠીક, સારું હાલો, જમી લો, અમારે ઘરે આવવાનો ટાઈમ થઈ ગયો.
સારું, આ એમ છે બધા હું બહાર આવ્યો.
હા, મૂકો.
હા, જઈ માતા.